જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હું સગુણાબેન સ્યારા સુરતથી તમારું ગુજરાતી ફૂડમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું દૂધીના મુઠિયા ઢોકળા. તો તેના માટે આપણે અહીં દૂધીના મુઠિયા બનાવવાના છે. તો તેના માટે આપણે 500 ગ્રામ દૂધી લીધેલી છે. પછી આપણે એક વાટકો લોટ લીધેલો છે, ઘઉંનો જે ભાખરીનો જાડો આવે તે એક વાટકો ઘઉંનો લોટ લીધેલો છે. તો એની સામે આપણે એક અડધી વાટકી આપણે ચણાનો લોટ રાખીશું. અડધી વાટકી આપણે બાજરાનો લોટ લીધેલો છે. મુઠિયામાં નાખવા માટે અહીંયા આપણે મરચાં અને લસણની પેસ્ટ લીધેલી છે. બે લીંબુ સુધારીને રાખેલા છે. લીલા ધાણા આપણે ધોઈને તૈયાર કરીને રાખ્યા છે. આપણે 2 ચમચી કાશ્મીરી મરચું લીધેલું છે. 2 ચમચી લસણવાળી ચટણી લીધેલી છે. 1 ચમચી આપણે મીઠા સોડા લીધેલા છે. 2 ચમચી નમક લીધેલું છે. 2 ચમચી જીરું લીધેલું છે. 1 ચમચી હળદર લીધેલી છે. વઘાર માટે આપણે તલ અને રાઈ લીધેલા છે. જરૂર પડશે એટલું આપણે તેલ નાખીશું. સૌપ્રથમ આપણે દૂધીને ખમણી લેશું. આપણે આ ખમણી લીધેલી છે, તેમાં આપણે ખમણીશું. પહેલાં આપણે દૂધીની છાલ ઉખેડી લેશું. આપણે પાણી નથી નાખવાનું લોટ બાંધીએ ત્યારે, દૂધીના રસથી જ લોટ બાંધવાનો છે. દૂધીની છાલ ઉખેડાઈ ગઈ છે, તો હવે આપણે ખમણી લેશું. તેના માટે આપણે આ ખમણી લીધેલી છે, તેમાં આપણે ખમણ બનાવી લેશું. આ રીતનું ખમણ બનાવવાનું. બી આવે મોટા તો એ કાઢી નાખવાના.
દૂધીનું ખમણ આ રીતનું બધું બનાવી લેવાનું. આપણે પાણી નહીં કાઢીએ, કારણ કે આપણે પાણી નથી નાખવાનું. હવે એમાં આપણે જે ઘઉંનો લોટ લીધેલો છે તે નાખી દઈશું. ચણાનો લોટ પણ આપણે તેમાં નાખી દઈશું. જે બાજરાનો લોટ લીધેલો છે તે પણ આપણે નાખી દઈશું. એમાં આપણે જે લસણ મરચાંની પેસ્ટ લીધેલી છે, લીલા ધાણા પણ સાથે નાખી દઈશું. આપણે જે મીઠા સોડા લીધેલા છે તે આપણે અડધી ચમચી નાખશું. સ્વાદ અનુસાર આપણે નમક નાખીશું 1 ચમચી. અડધી ચમચી આપણે હળદર નાખીશું. ચમચી એક આપણે ખાંડેલું વાટેલું જીરું નાખીશું. આપણે 1 ચમચી જેટલી ખાંડ નાખીશું. પહેલાં આપણે લીંબુનો રસ કાઢી લેશું. ખાંડ અને લીંબુ આવે તો ઢોકળાનો ટેસ્ટ બહુ સારો આવે છે. આપણે એમાં 2 ચમચી જેટલું તેલ નાખીશું. મુઠિયાનો મસાલો તૈયાર થઈ ગયો છે. તો પહેલાં આપણે મુઠિયા બાફવા માટેનું પાણી ગરમ કરી લેશું. તે માટે આપણે ગેસ ચાલુ કરશું. આપણે આ જારી લીધેલી છે, તેમાં આપણે મુઠિયા બાફીશું. તો પહેલાંમાં પાણી લીધેલું છે. પાણી ગરમ થઈ જાય ત્યાં સુધીમાં આપણે મુઠિયા વાળી લઈએ. આપણે પાણી નહીં નાખીએ, દૂધીના પાણીથી જ લોટ બાંધીશું, તો જ આપણા મુઠિયા સરસ થાય.
આપણે અડધી ચમચી કાશ્મીરી મરચું નાખી દઈશું. આ રીતનો માવો બનાવી લેવાનો દૂધીના ખમણનો. આપણે પહેલાં જે જારી લીધેલી છે તેમાં આપણે તેલ લગાવીશું, જેથી કરીને મુઠિયા ચોટે નહીં. હવે આપણે મુઠિયા વાળીશું. આ રીતના બધા મુઠિયા વાળી લેશું. આ રીતના બધા મુઠિયા બનાવી લેશું. મુઠિયા સરસ તૈયાર થઈ ગયા છે, તો આપણે આને 10 મિનિટ સુધી આપણે બાફવા મૂકીશું. આપણે થાળી ઢાંકી દઈશું એટલે વરાળથી એકદમ બફાઈ જાય. આ રીતની માથે ઢાંકી દેવાની ડીશ, વરાળથી હાઈ ક્લાસ બફાઈ જશે. હવે આપણે 10 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે જોઈ લઈએ ઢોકળા બફાઈ ગયા હશે. આપણે ચાકુ નાખીને જોઈ લઈએ. ચાકુ એકદમ કોરું પાછું આવશે તો માની લેવાનું કે ઢોકળા સરસ બફાઈ ગયા છે.
હાઈ ક્લાસ, સરસ. હવે આપણે ગેસ બંધ કરી દેશું ને નીચે ઉતારી લેશું. ઢોકળાને આપણે ઠંડા કરવા માટે 5 મિનિટ પંખા નીચે રાખીશું, ઝડપથી ઠંડા થઈ જાય. ઢોકળા સરસ ઠંડા થઈ ગયા છે, તો આપણે હવે એક થાળીમાં કાઢી લેશું. હવે આપણે આના ટુકડા કરી લેશું, નાના નાના, આવી રીતના કટ કરવાના. હાઈ ક્લાસ, એકદમ મુલાયમ ઢોકળા થયા છે. બધા ઢોકળા આવી રીતના કટ કરી લેશું. ઢોકળા સરસ કટ થઈ ગયા છે. આ રીતના બધાય કટકા કરી નાખવાના. હવે આપણે વઘારવાની તૈયારી કરશું. આપણે ગેસ ચાલુ કરીશું. આપણે એક ઢાંકણું તેલ નાખીશું. 2 પાવરા જેટલું તેલ નાખવું પડે આમાં. તેલ ગરમ થઈ જાય પછી આપણે રાઈ તતડવા દેશું. ઢોકળા વઘારવામાં હંમેશા રાઈનું પ્રમાણ વધારે હોવું જોઈએ, તો જ સારા લાગે. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો હવે આપણે રાઈ નાખી દઈશું. રાઈ બધી ફૂટી જાય પછી આપણે તલ નાખીશું.
રાઈ સરસ તતડી ગઈ છે, તો હવે આપણે 2 ચમચી જેટલા તલ નાખીશું. લીમડાના પાન નાખી દેશું. આપણે 1 ચમચી આમાં હિંગ નાખીશું. હવે આપણે વઘાર કરી લઈશું ઢોકળાનો. આ ઢોકળા ચા સાથે બહુ સારા લાગે. અમુકના ઘરમાં દૂધીનું શાક ન ખાતા હોય તો દૂધીના ઢોકળા પણ બનાવીને ખવડાવી શકીએ. દૂધીના ઢોકળા બધાને સારા લાગે. હવે આપણે નીચે ઉતારી લેશું. સરસ તૈયાર થઈ ગયા છે દૂધીના મુઠિયા ઢોકળા, તો આપણે ડીશમાં સર્વ કરી લેશું. ઉપરથી આપણે ધાણા રાખી દઈશું. તૈયાર છે આપણા દૂધીના મુઠિયા ઢોકળા. તમને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો ભૂલ્યા વગર.
જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચોક્કસથી તમે આ રેસીપી બનાવજો.